સસ્તી મકાઈમાંથી 10 મિનિટમાં ઓછા તેલમાં ગરમા ગરમ આ પુડલા જો એકવાર બનાવી લીધા ને તો રોજ બનાવવા પડશે, કેમ કે ઘરમાં બધાને એટલા ભાવશે. તો ચાલો, Lili Makai na pudla બનાવવા માટે એક મિક્સર જાર લેશું. એમાં મેં એક મોટી સાઇઝની મકાઈના લગભગ 1 કપ જેટલા દાણા લીધા છે. સાથે આપણે 2 કલાક પલાળેલી મિક્સ દાળ અડધા કપ જેટલી લીધી છે, જેમાં મેં 1/4 કપ મગની મોગર દાળ અને 1/4 કપ ચણાની દાળને પલાળીને ઉમેરી છે. હવે આમાં 3 ટેબલ સ્પૂન ખાટું દહીં, 2 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો, 1 ટીસ્પૂન જીરું ઉમેરીએ. સાથે 1/4 કપ જેટલું પાણી ઉમેરી એકદમ સ્મૂથ પીસી લેશું. તૈયાર થયેલા ખીરાને એક બાઉલમાં કાઢીએ અને પુડલાને ક્રિસ્પી બનાવવા 1/4 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. આની જગ્યાએ ઝીણો રવો પણ લઈ શકાય. સાથે આપણે આમાં 2 ટેબલ સ્પૂન કાપેલી ડુંગળી, 2 ટેબલ સ્પૂન છીણેલું ગાજર, 2 ટેબલ સ્પૂન સમારેલું કેપ્સિકમ, 2 ટેબલ સ્પૂન સમારેલી ફણસી, 2 ટેબલ સ્પૂન સમારેલું ટમેટું, 2 ટેબલ સ્પૂન જેટલી કોથમીર, અડધી ચમચી કરતાં થોડું ઉપર અથવા સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી કરતાં ઓછો હળદર પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. પછી જરૂરિયાત પ્રમાણે અથવા 1/4 કપ જેટલું પાણી ઉમેરી ચમચીમાંથી નીચે પડે એવું મીડિયમ ઘટ ખીરું બનાવીએ. પુડલાને એકદમ ફ્લફી અને જાળીદાર બનાવવા 1/4 ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. ઈનો ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે. હવે ગરમા ગરમ પુડલા તૈયાર કરવા મેં આવી ખાનાવાળી લોઢી લીધી છે. જો આ ના હોય તો સિમ્પલ લોઢીમાં પણ પુડલા તૈયાર કરી શકાય. તો લોઢીમાં આપણે હલકું તેલ લગાવી દેશું અને પછી એક એક ખાનામાં થોડા થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરીએ અને હવે એક એક ચમચા જેટલું પુડલાનું ખીરું ઉમેરીએ અને પછી ઉપરની સાઈડ પણ હલકા આ રીતે સફેદ તલ સ્પ્રિંકલ કરી દઈએ. પછી પુડલાને એક બાજુ 2 મિનિટ જેવા થવા દેશું. 2-3 મિનિટ પછી ઉપરની સાઈડ આ રીતે હલકું હલકું તેલ લગાવી દેશું અને પુડલાની સાઈડને પલટાવી દેશું. બંને બાજુથી આવા ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન પુડલા થાય ત્યાં સુધી થવા દેવાના. તો 5એક મિનિટમાં આપણા બંને બાજુથી પરફેક્ટ પુડલા તૈયાર થઈ ગયા છે. આ પુડલાને ગરમા ગરમ ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો, મજા પડી જશે.